લોકસભા બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. આજે ગુજરાતની લોકસભાની પચીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડે મતદાન કર્યું છે. બચુભાઈ ખાબડે આજે સવારે દાહોદ જિલ્લાના ધાનપુરના પીપેરો ખાતેના મતદાન કેન્દ્ર ઉપરથી પોતાનો અમૂલ્ય મત આપી મતદાન કર્યું છે. મત આપવા આવેલા મંત્રી બચુભાઈ ખાબડનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે સમગ્ર ગુજરાત મતદાન દિવસ નહીં પણ એક લોકશાહીનું એક પર્વ ઉજવી રહ્યું છે આખું ગુજરાત. ગુજરાતની છવ્વીસ સીટોમાંથી એક સીટ બિનહરીફ થઈ છે, પચીસ સીટોની અંદર મતદાન છે. એમાં દાહોદ જિલ્લાના મારા લોકપ્રિય ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ત્રીજી વાર સંસદ લડી રહ્યા છે. એના માટે આજે હું દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના બૂથ નંબર એક પર મતદાન કરવા માટે આવ્યો છું. આવનારા ભારતનું ભવિષ્ય એક વોટથી નક્કી થતું હોય ત્યારે એના માટે સમગ્ર મારા ગામના મતદારો, મારા મતક્ષેત્રના અને સંસદીય ક્ષેત્રના તમામ મતદારો લોકશાહી માટે અને આવનારા વિકસિત ભારતના સંકલ્પ સાથે આવનારું પચીસ વર્ષનું ભારત એ પણ પૂર્ણ વિકસિત બને એવો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે. ત્યારે આ ઉત્સાહપૂર્વક પૂરા મતદાર ભાઈઓ બહેનો આજે મત કરીને આવનારા ભારતના ભવિષ્ય માટે મતદાન કરી રહ્યા છે. આજે અનેક રાજ્યોની અંદર પણ મતદાન થઈ રહ્યું છે, એ પણ ટીવી મીડિયાના માધ્યમથી જોઈએ છીએ. અને પૂરા દાહોદ જિલ્લો કે મારો સંતરામપુર જે કંઈ મતક્ષેત્ર છે આ સંસદને એમાં તમામ મતદારો આજે લાઇનમાં પડીને ઐતિહાસિક મતદાન કરીને સો ટકા મતદાન સો ટકા ભાજપમાં કરીને આવનારા દિવસોની અંદર જે મતદાન થવાનું છે એનાથી જસવંતસિંહ ભાભોરને અમે પાંચ લાખ ઉપરની લીડથી જીતાડવાના સંકલ્પ સાથે અમારા મતદાર ભાઈઓ પૂરા જુસ્સાથી આવનારા ભારતના વિકસિત ભારતના સંકલ્પને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવા માટેનો આ એક પર્વ છે, એની ઉજવણીના ભાગરૂપે આજે અમે મતદાન કર્યું છે. Thank you.